કયું ભજન ગાવાના છે? ચાલ, ગાઈ કાઢો ફટાફટ. હે, એવું થોડું ઉલ્લુ પટાવાય? ભજન ગાવો. જો, પેલી અનન્યા કેવી ગાતી છે, જો. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ચાલો, ગાવો. કેવી વગાડતી છે જો. હા, તો અનુ કેવી ગાય છે જો, કેવી વગાડે છે એમ મતલબમાં. જોઈ શકો, આપણે અહીં ભજન હતું રાતના, તો કંઈક આવી રીતના છે દોસ્તો, વાતાવરણ આ પ્રકારનું છે. તો જોઈ શકો છો તમે લોકો, બધું આવી રીતના કંઈક છે વાતાવરણ. જુઓ, આજુ મંડપ છે જ્યાં ગાડી અને આ રીતના ઘર છે. તો સ્વાગત કરીએ છીએ. રીતના છે વાડાની પછાડી, જુઓ મિત્રો, આ રીતના કંઈક છે, આ ઘર છે. જુઓ, આ તપેલા ને બધું હતું, રાતે ભજન હતું ને એટલે. મોટા મોટા થાળ છે, અહીં ધોઈને મૂકી દીધા છે, એટલે પાછા આપી દેવાના હોય ને એટલે. જુઓ. તો welcome back to my YouTube channel. તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં દોસ્તો. આખો દિવસ બનેલા રહેજો, મજા આવશે વિડીયોમાં. થોડો અવાજ ધીમ છે, ઘરમાં ઘણા બધા લોકો મોટા મોટા પણ છે, આપણે બહુ જોરથી નથી બોલતા. પણ જુઓ, કંઈક આ રીતના જ વાતાવરણ છે. જુઓ, પેલા બચ્ચાઓ બી મરઘીના કેવા ચડે છે, પણ કચરો ને એવું પણ છે. જો, આ રીતના કંઈક છે વાતાવરણ. જો, આ બધા ઘર આપણા ગામડાના કેવા હોય ઘર. ગામડાની મજા થોડી ખાસ અને અલગ હોય છે. બહુ મજા આવે ગામડામાં તો રહેવાનું, બહુ જ એમ સુકૂન ભરેલું લાગે. જુઓ, ચાલ ગાયન ગાવે એક. હીરો હોન્ડા લગાવે ચાર દંડા. તો અહીંયા આવતી રે, બેસી જા. આપણે આ ચાલી કીનું લઈને જાય, તને એના ગામ લઈ જવાનું છે ને કીનું. એટલે ચાલો.
વાળી ચાલી અનન્યા રિક્ષાવાળી, અનન્યા રિક્ષાવાળી. આમાં જ હેલો ગાઈઝ, હાય કર, હાય કર નહીં, હાય એવું બોલવાનું, હાય એવું બોલ, અંદર બોલવાનું આ કેમેરામાં જોઈને હાય. હા, પછી બતાવ તને વીડિયો ચાલી. હાય કર નહીં, અમારી ચેનલ में સ્વાગત है એવું કે બોલ. હા, સ્વાગત है એવું કે, આ બાજુ જોઈને બોલવાનું, સ્વાગત હે.
સ્વાગત.
હા, કરતી હું. જો તને બતાવે તું ના બોલી.
સ્વાગત કરતી હું.
હા, જોરથી બોલ. મેં હમારી ચેનલ में સ્વાગત કરતી હું, જોરથી બોલ.
સ્વાગત કરતી હું. ના બોલી છું.
આ બાજુ જોઈને બોલી, અહીંયા જોવાનું. ચાલ બોલ.
સ્વાગત કરતી હું.
આ બાજુ જોઈને બોલવાનું.
અહીંયા જો હું.
એટલે આ બાજુ જો ચાલ.
સ્વાગત જોતી હું.
હા, લાઈક શેર કર દો એવું કે,
શેર કરી દે.
સબસ્ક્રાઇબ કર દો એવું કે નહીં. તું તો તમે જોઈ શકો છો અહીં ચટણી, બટાકા પૂરી, ભજીયા અને સમોસા છે. ચાલો ખાઈ લઈએ. બપોરે 2 વાગ્યા ત્યારે અમે લોકો નાસ્તો કરેલો, એટલે પછી મોડેથી જમવા માટે બેસી ગયેલા. 2 વાગે જમવા બેસી ગયેલા, દાળ ભાત શાક.
પકડું તા
અલી પોલાની
આવશે ત્યાં કેટલી વાર લાગે? આ જો આ બાજુ, એનું પેલી બાજુ જો.
અમે આટલી જ જોઈ છે. ગુંડાની ભાજી ખાસી બધી છે જો હે.
તો મારે ખાટું દૂધ ખાવે ને તે ટામેટામાં લીલા મરચાં મસ્ત લસણની ચટણી વાળો બહુ મસ્ત લાગે.
हाँ है चायला। चलो दोस्तों, हम जा रहे हैं यहाँ से, अभी जाएंगे घर पे अपने। देखो कुछ इस प्रकार का है।
વાગી ગયા છે 8 અને અમે આવી ગયા છે ઘરે મિત્રો. તો બહુ થાકી ગયા એવું લાગે છે, નજીક જ હતું તોય થાકી ગયા. ચાલો ચા પી લઈએ ને પછી વિડીયોમાં બનેલા રહેજો. આછી રહી ચા. જોઈ શકો છો દોસ્તો, અમે લોકો ત્યાં હતા, ત્યાંથી અમે આ ભાજી ગુંડાની તોડી હતી, પેલું ઝાડ હતું ગુંડાનું એમાંથી. અને જો આ રીતના કંઈક પાન છે, મસ્ત મસ્ત મજાના પાન છે. અને આ ભાજી ખાવા પછી સરસ લાગે છે અને મસ્ત રોટલા સાથે ખાઈ શકો, રોટલી સાથે પણ ખાઈ શકો અને આપણે ખીચડી બનાવી હોય, ભાત બનાવી હોય એની સાથે પણ ખાઈ શકાય. બહુ સરસ લાગે, મસ્ત મજા લાગે. અને આજે અમે બનાવ્યું ચેટ જીપીટી પર ગૂગલી સ્ટાઇલ ફોટો પણ અમે મસ્ત સરસ મજાનો બનાવ્યો, એ પણ હું અપલોડ તમારી સાથે તમને બતાડીશ. બહુ મસ્ત એમ બહેનો હતો ફોટો અને ગમી જાય એવો ફોટો બનેલો ચેટ જીપીટી પર. અત્યારે બહુ વાયરલ થઈ રહેલો છે, ફેસબુક પર છે, ઇન્સ્ટાગ્રામ પર છે અને મતલબ વર્લ્ડ વાઇઝ જ વાયરલ થઈ ગયેલું છે. તો બહુ મસ્ત તમે પણ બનાવજો અને મસ્ત લાગે છે ફોટા પણ. અને ચાલો આપણે આ જુઓ ભાજી, અને મેં માથામાં લગાવી છે મુલતાની માટી, કેમ કે બહુ ગરમી લાગે છે એટલે મેં મુલતાની માટી લગાવી મસ્ત. તો ચાલો વિડીયોમાં બનેલા રહેજો, બહુ મજા આવશે વિડીયો. આ જુઓ આપણે ભાજી બની જાય પછી હું તમને બતાડીશ કે કેવી ભાજી છે આ. દોસ્તો વાગી ગયા છે 9 અને આજે થોડું લેટ થઈ ગયું, કેમ કે અમે લોકો બહારગામ ગયેલા એટલે થોડું લેટ થઈ ગયેલું છે. બાકી જુઓ રોટલો સરસ મજાનો છે, પછી રીંગણ તુવેરનું શાક છે અને ખાટી ભાજી પણ છે, ગુંડાની ભાજી. તો જો સરસ મજાનું જમવાનું અને વરી પણ બનાવી છે, કેમ કે કોઈને ભાવે ને કોઈને નહીં ભાવે એટલે બનાવવું પડે બધું. તો એવું છે બધું. તો જુઓ, તો ચાલો આપણે જમી લઈએ. હું તમને થોડું ભગવાનને યાદ કરીને તમને ભાજી બતાવ કે ભાજી કેવી. મેં માથું ધોઈ નાખેલું, પેલું લગાવેલું તે. ચાલો જમીએ. મસ્ત બન્યું છે. હવે આપણે આ વડી છે, જુઓ આ એરિયા અહીંયા એ મેં લેમ છું થોડી, મસ્ત છે. હવે આપણે ચાખી જ જોઈએ આપણે.
મસ્ત છે બધું જ. ચાલો અમે જમી લઈએ, થોડી વાર પછી મળીએ અને વીડિયો પછી એન્ડ કરી દેવાના છે. એમ તો વીડિયો બહુ લાંબુ થઈ ગયેલું છે એટલા માટે ચાલો જમી લઉં, પછી મળીએ પાછા.